<laughs> જો જ્યાં બોડીગાર્ડો,
જી સરપંચ,
આપણે કામ કરવાનું છે.
બોલો સરપંચ.
આ બધું બોધીને તો મૂકી દીધું છે, બરોબર? હવે આગળનું કામ નહીં કરવાનું.
હા, કરવાનું છે ને?
હા, પેલા પૈસા દાટા છે લઈ આવો.
સેવા પૈસા સાહેબ, સરપંચ સાહેબ?
હા, પેલા દાટેલા છે ને ગામના કમ્પાઉન્ડ કરેલા, એ જઈને હવે કાઢ્યા હો.
હા હા હા, બરાબર બરાબર.
હવે વાંધો નહીં આવે એવું. જે કોમના દાટ્યા તે હવે કોઈ ઉઘાડે એવું નહીં.
કશો વાંધો નથી, કાઢી.
અરે આ તો ગોમ તો આખું ગોડું છે,
ના ના, વાત સાચી છે.
એનું કોઈ ખબર પડતી નહીં, આખું ગોમ અડપણ છે યાર.
ના ના, વાત સાચી છે.
એટલે તમે જો એ પૈસા લઈ આવો અને આપણા હવેલીનું આગળનું કામ ચાલુ કરવું છે. આ નાથો સરપંચ જેવો તેવો નહીં, પોચ ચોપડી ભણે છે પણ આખા ગામનું ગોડું બનાવે છે. અને આ સુધી બધી ભેગું કરી કરી અને ઘણું ભેગું કર્યું છે લે. તે તમે જો, નકર લેવડો હું તમારા અંગાથી આવું અને બતાવું તમને.
લેવડો સરપંચ, શું દાટ્યા છે તમે પૈસા?
લેવડો દાન.
સરપંચ સાહેબ, એક વાત કહું સરપંચ સાહેબ, આ તમારી બધી વાત તો કેવી સાચી છે, બધાના તમે દોડા કરો છો, પણ અમાર બેનું તો કોઈ વધતું જ નહીં.
બોલો. હા બોલો. હા,
વાત સાચી છે સરપંચ સાહેબ.
અલ્યા નાથો સરપંચ છે, તમે મારા માણસો છો, તમે એવું કા ચિંતા કરો છો એટલી બધી? તમને જેમ રાખ્યા આવ્યું મુઈ એટલી બુદ્ધિ દોડે છે. આખા ગોમનું કશું નહીં હું કરતો ને તમને બેવાન રાખ્યા.
એ સરપંચ સાહેબ, તમે આ ખેતરમાં પૈસા દાટો છો તો બેંકમાં કેમ કોઈ મિલતા નહીં?
લે, આ તારામાં તો હપુરો બુધવારો જ નહીં. પેલો તો બેંકમાં પૈસા આવા કમ્પાઉન્ડ કરેલા બેંકમાં મેલોય ના, આ બધું હંતાણી રાખવું પડે.
હા, એ વાત તો સાચી છે.
તમને આ સુધી ખબર હતી?
ના, મને તો કોઈ ખબર જ નહીં.
તો લેહડો જાણ આજે કાઢીને બતાવું.
એ માણસો ગાલ્યો છે, તમે કેટલા જવાનું છે આપણે કેટલા?
બસ આ ઓબોર એટલે આવી જ ગયો છે હવે.
સરપંચ સાહેબ, હું ઊભો તો આવી ગયો છો, કેમ ગાલ્યા તમે પૈસા?
બસ આ ઓબાને અસર જ છે. આ બે લાકડો હટાઈ દો અને એ ગોડો આપણે જે દાટેલું છે મોજ.
સરપંચ નિશાન બિશાન જોર લાકડાની બાકડાની મેલી છે ને.
અને જાણે તું એમ મદદ કરાય, છત્રી પશુ ઉડાડજે.
ખોડો ખોડો. હા હા, નીકળ્યો તો ખરો.
હા, સરપંચ તો કોમે કાળો અને કોથળે કાળી, પણ પૈસા જોર ભર્યા છો હોય તો.
કોમ કાળો કરવાનો હોય એટલે કાળું કોમ જ હોય ને, કોથળી કાળી હોય. ઓહો હો, ઘણા બધા પૈસા છે.
હા, ઘણા બધા પૈસા સરપંચ તો દબાયા છે.
ઓહો, ઘણા બધા પૈસા છે.
બોલો સરપંચ, આટલા બધા પૈસાનું કરશો શું છે તમે?
આપણે હવેલી નહીં બનાવી, એ હવેલીનું પ્લાસ્ટર કરીએ, કલર કામ કરીએ, પછી મારા આપેલો ચોટલી નહીં
હા બરાબર,
ઓહો ચોટલી, ઓહો
એ નખરાળો જ છે ને, એટલે મારે એનું એ જોવું પડે ને.
ઓહો, એનું જોવું પડે છે.
અને એ બધું કરતા બાદ મેં તમારે બેવાનું વિચાર્યું, બરોબર કે?
કશો વાંધો નહીં, તમને જમ યોગ્ય લાગે. બરાબર બરાબર.
લે હળો જાણ.
લે હળો.
જિંદગી તો બહુ પેલી થઈ જઈ છે. આટલું ભણેલો ગણેલો થયો પણ હળવું છે નોકરીનું છે મેળ નહીં આવ્યો. અને મારા બાપાએ આજ તો મને આવો આવો પ્રદીપભાઈ આવો.
અલે અશોક, આ હું કરું તું?
આ બસ ઘેરથી બાપાએ બાણ લેવા મોકલ્યો તો મને.
લે આવા દાડા આપણા આવા દાડા મજૂરી જેટલી કરી છે ને આવા દાડા આવી ગઈ યાર.
ઘણો મુયા જો પ્રદીપભાઈ, હું ગ્રેજ્યુએશન કર્યું, બધું કર્યું, નોકરી માટે ઘણી પેલી કરી, પણ અત્યારે તો બધું તમને ખબર છે ને, સરકારનું જેવું છે, કરપ્શન ઉપર બધું ચાલે છે.
સરકાર નહીં,
વાત બધી સાચી છે, પણ એ મૂળ તો હાલ તો સરકારના નોકર કે
આ પેલા નાથોબા એ મેન મૂળ્યું છે.
એ હું ઈવોની જ વાત કરું છું કે નાથોભા જો સુધી આપણા ગામના સરપંચ છે ને ત્યાં સુધી આપણે આ કરીને જ મરી જવું.
હા તો હું કહું છું સાઈડમાં આ બધું પડી મેલ છે, એ કરવાનું નહીં આપણે. આ બધું ના કરા, આટલી બધી મજૂરી કરી આ આના માટે કરી હોય છે, વાત કરે.
પણ શું કરી લઈએ આપણે એમ કે શું કરી લઈએ?
આ બધો ધંધો જ નહીં, ના આ બધું નહીં કરવાનું. હું કહું છું આપણે સરપંચ પાસે જઈએ, ઈવન વાતચીત કરીએ કે સરપંચ તમારે કરવાનું જવું કો તો તમે અમને નોકરીઓ લાવો, પેલું ગામમાં ટોકી બનાવો, રોડ બનાવો, નકર તમે
જીએ જીએ હા હા બરાબર, સાચી વાત છે, સાચી વાત છે. અમે આપણા યુવાન સરપંચ ચૂન્યા છે બરાબર છે, તો એમને એટલું તો કરવું પડે.
હા
અમે સરકારથી ઘણી ગ્રાન્ટો આવે છે બરાબર પ્રદીપભાઈ, તોય એનું કશું કરતા નહીં.
હા એટલે આપણે છે ઈવન કહેવાનું છે ખબર કે તમે આટલું અમારું કોમ કરી આલો કો તો પછી તમે રાજીનામું મૂકી દો.
વાત સાચી છે.
હું તો અત્યારે સરપંચ પાસે જતો, હું તો કંટાળો યાર.
આપણો આનો અવાજ ઉઠાવવો જ પડે, નકર આપણે તો આ કરીને મરી જવું.
આપ
જો મને મારા બાપાએ બાણ લેવા મોકલ્યો તો.
એટલે આપણા તો બધા આપણે ડોહા રહ્યા ને, હવે તમારા બાપો મારા બાપો ઈવન કશું ખબર ના પડે યાર.
એ વાત સાચી છે તમારી.
એરા ભણેલા નહીં અને પેલા ભણેલા છે ને એટલે બધું એ દાબ્યું છે.
તે હેડજો આપણે નાથાબા પાણ જ જઈએ સીધા બરાબર, અને એમને જ વાત કરીએ કે શું કરવા નાથાબા તમારે કશું હતું નહીં.
ઈ જ જઉં છું, ઈ જ તમારે કરવાનું જવું બરાબર.
હેડો તને
લેજો
એ આ તમારા બેવાના ઠંડા છો એટલે છે મજા જ મારા અંગાથી ગયો.
તમારા અંગા તો લીલા લહેર છે સરપંચ સાહેબ, કોઈ જોવું જ પડતું નહીં ખાવા પીવામાં.
તમારે કોઈ તકલીફ ખરી?
ના ના, કોઈ તકલીફ નહીં, બધી રીતના મજા આવે છે, લીલા લહેર.
બસ તને આ મારા અંગાથી રહેવાનું ને આવું ફરવાનું, હું કહું એ કરે જવાનું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમે કેમ કશું સરપંચ.
તમારે જેવી તો સોય મજા આવતી નહીં.
મજામાં બે છે ને, છે મજા કરે પાછા સરપંચ સાહેબ.
હું તો સરપંચ સાહેબ કયો
હા બોલો લ્યા, કેમ આયા ભાઈઓ?
સાઈડ આયા સાઈડ વાત આપણે ઓળું ઓળું વાત કરવાની.
હા
આટલા આટલા જ ઉભો રહે, ઈ ના પોકી જતો પાછો ખબર પડી જાય.
તમે પેલા વાત ના.
એ તો હું વાત કરું સરપંચ સાહેબ,
હા આવો છોકરો,
આપણે પેલી નોકરીઓનું કોક કરો કે
નોકરી માટે એમ?
ઓહો
નોકરી લેવા આવ્યા છું.
ઓવા નોકરી લેવા,
બધા સરકારી નોકરી કરશે સરપંચ સાહેબ, આપણી જમીન કોણ વાવશે?
પણ અમાય આપણા ગામમાં નોકરીની શું જરૂર છે? કોઈને મજૂરી કરે તો
પણ
પણ સરપંચ સાહેબ આટલું ભણેલા ગણેલા છીએ તો તાર નોકરી જ કરશું કે તાર બીજું શું કોઈ ખેતી કરી લેવું?
નોકરી તો કરવી જ પડશે તાણે, એના માટે તમારા બાપાએ ભણાયા છે મને.
પેલા નોકરી હવે લગાવી દઈએ તાણ.
જલ્દી છે ને લખાવ કહેજો ફટાફટ, જતા રહીએ કાલ જ.
કાલ આવી જાઓ, આપણા ખેતરમાં ભાજ્યો રહેવાનું જ છે,
હવે આ દાડો જોવા માટે ભણ્યા હતા છો,
આ દાડો જોવા માટે
જરૂર જ છે અમારે.
પણ આ દાડો જોવા નતા ભણ્યા અમે. અમારે તો ખાલી ઉપર સહયોગ કરીને આમ બેહવું છે એવું, આમ નોકરી જોવો
અલ્યા નાથાના રાજમાં આ રેત ચાલે, આવો ને મજૂરી કરો.
એ તો અમને ખબર છે પહેલાથી કે તમારા રાજમાં હું હેડે છે.
ફોનો.
એ જેડા મુઢા ચપ ચપ કરશો ને તમે સરપંચ, અમુક થોડું મનમાં બોલો.
બોમ્બ ફોડવો પડશે અશોક, બોમ્બ ફોડવો પડશે.
મોનમાં વાત સાચી છે, વાત સાચી છે પ્રદીપભાઈ,
આવું બોમ્બ ફોડવો પડશે. આવું હું વાત કહું, પેલી નોકરીઓના પૈસા શું ગયા? નોકરીઓ બધી શું હતી?
સાચી વાત છે
નોકરીઓના પૈસા અરે ખાઈ ગયા. નોકરી બીજા આલી દીધી છે બીજા ગામ વાળાને.
બધું. અને તમે પેલી ખબર છે આપણો ગામમાં ટોકી આવતી હતી બની,
કઈ ટોકી અને પેલો રોડ જો ટોકી જો બધું
એ બધા પૈસા સરપંચ છો જ્યાં
અલ્યા
આ નહીં દેખાતું. આવું છે, આવું છે. આ હવેલી એમને નહીં બોધી.
આ બસ આ તમારો હવેલો જ પેલો કરવાનો તો.
તમે આ નવા છોકરો છો, આજ સુધી આ નાથાનું જ ચાલતું આવ્યું છે, આજ સુધી ગામમાં કોઈ કશું અવાજ નહીં કર્યું ગયું, અને તમે શોથી આજકાલના.
તમે હવે હોભળો
અલ્યા હું કહું છું, ઓવન લગાવી દો નોકરી.
સરપંચ સાહેબ, કઈ નોકરી?
ઓમાં છે નોકરી કઈ લગાવીને કહું હું. ઓવાને છે ને આ બે આયા છે અને આ બે ભણેલો ગણેલો હોશિયાર છે, એટલે આ સુધી કોઈ કશું કર્યું નહીં, પણ હવે અરે કોક કરશે એટલે એવાને સબક શીખવાડે એટલે એવાની બોલતી બંધ થઈ જાય.
બરોબર
બરોબર?
બરોબર. તે તમે તમારા બાજુમાં બેહારો, સબક શીખવાડજે ને કે આપણો,
હું એમને બેહારું છું ને તમે બે જણા વ્યવસ્થા કરો ને થોડો ઠપકાવો બેવાની.
હા, એટલે કે આપણો ગામમાં આપણો ભોંડો ફૂટી જાય.
હા બેહો ભાઈઓ, આવો હોય કમ બેહો.
પણ મોની જાય સરપંચ આપણો પાવર જેવો, આ ભણેલો પાવર કોઈ જેવો તેવો નહીં.
સરપંચ મોની હા,
આ ભણી એમને નહીં ભણે આપણો. આ કોમમાં આવો લાગે.
પણ આપણો હક છે પ્રદીપભાઈ, આપણો ભણ્યા છીએ.
હા, આપણો હક છે. એ રાત આપણા માટે પોણી ભરવા ગયા ઘેર.
એ એ
અલે એ
આ સરપંચ આ ખોટું પડે,
અલે તો ઘરમાં છું પણ આ છોતી કીધું લે તમને સરપંચને નોકરી આલવા કીધું છે ને મને.
નોકરીનું કીધું છે પણ.
નોકરી ચાલી છે, નોકરી ચાલી છે તમારે.
ઓ આ બચાવ!
અલે આ નોકરી નહીં લેવી લે તું.
નહીં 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 લેવી નોકરી અમારે.
નહીં નહીં લેવી.
નહીં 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 લેવી નોકરી,
જોવા તો નોકરી
નહીં લેવી. હાથે જોડાતા નહીં, નકર જોડા તો રવા દો કઈ યાર.
ના નહીં લેવી, નહીં નહીં લેવી, નહીં લેવી
મળી જાય નોકરી,
ઓહો
ગામમાં કોઈને વાત ના કરતા, નોકરી લેવા આમાં આવતા ના પાછા કોઈ.
મળી જાય ને તમારે.
સરપંચ આવો
મળી જાય નોકરી.
સરપંચ, નહીં લેવી નોકરી અમારે, નહીં લેવી નોકરી,
નહીં જોતી. સરપંચ સાહેબ તમારા
આ નાથા સરપંચ નહીં, જે નોકરી લેવા આવે ને એને પેલા આ સબક શીખવાડવામાં આવે છે.
નહીં લેવી નોકરી,
નહીં, આજથી
હા છોડી દેવા
અમને જવા
જોતી જ નહીં.
કાઢી મૂકો હવે.
દે તમે.
જવા દેજો, જવા દે યાર. નહીં જોતી,
અમે કદી આજ આયા આયા આમાં આવતા ના આવે, કોઈને કહેતા નહીં ગામમાં.
બરાબર.
માફ કરી દે સરપંચ સાહેબ, આજ પર નહીં આવીએ.
જજ સરપંચ લે.
તે ઓળખો છો મારા પપ્પાને તમે?
એ તો પૈસા લાયો લેતા કે વાપરીએ.
ઓછા લાવવાના હોય મારા.
અરે આ બે કોણ રોતા રોતા આવ્યું છે ચોટલી?
હા, તે ઓળખો છો મારા પપ્પાને?
ઓવા સરપંચ ને સારી રીતના ઓળખીએ અમે. અમે કોઈ
નહીં ઓળખતા
તે તો માથા પાડે છે, જો ઓળખતા નહીં તમે.
એ ઓળખીને આયા, અમે જઈને જ આયા.
જઈને આયા અમે,
હા, તે એમ પાસે જતા ના આવે,
અમે નહીં જવું.
ના
નકર તમે મારશી, બોધીને મારશી રે.
માર ખાઈને જ આયા છીએ
માર
માર ખાધી છે ને.
યાર.
હા, તે ઈમો તે ઈવન તો હરખું બોલતા જ ના તમે.
ઓવા હરખું તો હારું નહીં બોલતા, ખરાબ બોલે એટલે માર ખાઈને આયા યાર.
હા તે હવે આખા જતા ના તમે, જાય જ્યાં પછી હો.
હા હા.
હા.
પણ પેલો જબ્બર મારે લે.
કેવા આવે છે, કેવા આવે જોયું ને,
આ જોયું, પણ જોયું તમે પ્રદીપજી, એક આ નીતિનો રૂપિયો છે ને એટલે એવો છોકરો એવો છે.
ગોડા જેવા એ હતા એમને નહીં, ગોડા જેટલા એવું આવે છે.
સાચી વાત છે. અને ભગવાન કુદરત મેળવે જ કમ્પ્લીટ.
કુદરત કમ્પ્લીટ, એને કમ્પ્લીટ સરપંચ ના કમ્પ્લીટ આલ્યું છે.
હા હા, મારા હાલ બાપા 500 ભાઈ મને જબરજસ્ત વાગ્યું છે.
આ નમૂનો કમ્પ્લીટ આલ્યો, ભરાવશે એક દાડો.
જો
એ તો જીએ આપણે દવા બવા કરાવીએ લે હજુ.
હું તો મારા બાપાને કહી દઉં એમ જઈને.
બાપા
શું થયું? ચમ રોવું છે?
માર્યો મન તો સરપંચ.
કને માર્યો? ચમ
અમે તું કહેવા જાય નોકરી હલાવડાવો કે
સરપંચ ને માર્યો?
ઓવા નોકરીનું અમે કહેવા જઈએ કે સરપંચ સાહેબ બાપા આટલી બધી નોકરીઓ તો એકાદી મને હલાવો, કે માર્યો મને.
એમને માનો સરપંચ મારે.
પણ માર્યો એનો બોધીને માર્યો છે.
લેડ સરપંચ ના આપણા ઘેર જઈએ સરપંચ ના.
પાછળ પાછળ જોવા તો ખરા હોય, ઘા પડી ગયો છે.
ઓ આ હું મેલ્યું છે આવું બધું?
આ પેલો ધોકો મેલ્યો બે,
અરે લેડ સરપંચ ના આવી જઈએ.
પણ ના એકલા જ હોત તો મને મારતી.
એમને માનો મારા સરપંચ. અરે લે હેડ, હું છું ને, બે માણસ લેતા જઈએ બીજા.
કોકને લઈ લ્યો આગળ, કોઈ ભાઈ બંધ છે તમારે?
અરે લઈ લઈએ છે, લે હેડ.
હા હેલો લઈ લ્યો જે હોય, પણ હે એકલા નહીં જવું બાપા, આપે તો મારતી એ પાછો જબ્બર માર્યો છે.
અરે વાંધો નહીં, તો લઈ જઈએ છે બે માણસ બીજા.
હા હેડો
સરપંચ એમને માનો મારો. ઓ હું કરો છો એ બધું પડી મેલો.
અરે હું કરો છો ઉપલે બે જણા?
આ મારા છોકરાને સરપંચને માર્યો છે તે તમે હેળો, આપણે એના પાણી જવું પડશે.
તે તમે જઈ જઈને લઈ રહ્યો છો. તમારે બધું મેઠું લાગ્યું છે. ભજન ભજન સરપંચ હું નહીં કહું એ નાલાયક છે. હું લેવા જો થઈને પહાડ તમે તાર જો જવું હોય તો મારે તો કોઈ આબુ નહીં.
તમે ના, તમે હેડો.
ના ના, તઈ તાર જો, મારે નહીં આબુ, તઈ તાર જો.
કયો આવું.
લે હળો.
અલ્યા તને શું થયું?
બાપા સરપંચ ને માર્યો મને.
એ હું કરવા જતો તું બેધરો લેવા જતો ને?
બાપા બહાર લેવા જતો પણ અમે ભણા કરાય કીધું સરપંચ ને કીધું સરપંચ નોકરી લગાઈ આલો, તે પાછા અમને
ઓનીએ માર્યો ને ઓનીએ માર્યો છે.
લેટ સરપંચ બાણ.
માર્યા.
અમે બે અંગાત જ જતા જાય પેલું કઈ કરવા કહેવા જતા.
હાલ હળો સરપંચ, હળો હું આવું હળો.
અરે કીધું એમાં સરપંચ નાનો મારે.
અને તને તો ભજ્જો મેઠો લાગે છે સરપંચ નો.
ઓવાની બધી ભૂલ છે, તમે એક એક વોટ દોતી જીતી ગયા તો હું નક્કી
હું ના પાડું છું, એ ખરાબ માણસ છે, સરપંચ ના ચાલે યાર.
પણ આપણને આવી શું ખબર કઈ યાર આવું કરશે.
હાલ લેવડો લેવડો જીએ
એમાં બા
લે હળો.
લેવડો લેટ જે લેટ, સરપંચ ને ખબર પડે છે.
બોધીને માર્યા છે, અમે બોધીને.
પેલો છેલ્લા જો પાણી લેવા
અમે આવતો હોય સરપંચ મોકલ્યો છે.
લો સરપંચ, ઠંડુ પાણી.
તું ટાઢો ને ટાઢો રહ્યો અને આ જેવો તું કામ નહીં કરતો ઝડપી.
સરપંચ સાહેબ પેલા આવ્યો ને બાપન લઈને આવો, બે છોકરા આપણે મારા જીવાનું.
હા બાજે કે તું શું કા ચિંતા કરે છે? આખું ગોમ આપે કે એમ જ કરવાનું છે બધું.
હું તો સરપંચ આ છોકરોને કોક માર્યો છે.
આવો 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 આવો
બોલો સરપંચ. સરપંચ બે છોકરાને મારે છે, શું છે પછી?
આવો, બેહો બેહો પેલા.
હું બેહો બેહો બે
બે હવાની વાત છોડી દો તમે,
અરે શાંતિ કરો
હવાની વાત
એનો જવાબ આલવો
ને આવીને
છોડો યાર.
પડશે તમારે.
બેહો. હું વાત કરું છું તમે બેજો.
તમે તો સરપંચ છો, કોણ છો યાર?
તમે બેહવા કરો, બેહો શાંતિ બેહો. પાણી પાણી પાલે આવન.
આ છોકરોને તમે મારે છે શું કોમનો?
એ તમે શાંતિ રાખો ભૂરાભાઈ. એમ ઊભા પહેલાં તમે એક કામ કરો, આ છોકરાને પહેલાં ઘેર મોકલી દો.
હા બા,
આ વાત આપણા મોટોની છે, બરોબર?
જો
હું તમને શાંતિથી સમજાવું છું. આ છોકરાને તમારો ઘેર મોકલી દો પહેલાં.
જતા રહો તમે ઘેર જો.
જળો બે જણા તમે ઘેર જતા રહો.
જડે તો અમે બધું કૂટી લઈએ.
જળો બધું ભીજીએ એટલે
શું હતું ત્યાં મારા છોકરાને એમનેમ તમે?
હવે તમારા બે છોકરો હું આવ્યો વાયકણ આવ્યો, બરોબર? એ કે અમે ભણ્યા છીએ ને હવે નોકરી આલો. હવે નોકરી મારા પાસે થોડી પડી છે યાર, હસબન્ડની આલી દઉં.
હા પણ એમ મરાય તો નહીં ને.
પણ આજ સુધી ગામમાં બધું હું કરતો આવ્યો જ છું ને યાર, એની વાનું સેટિંગ થવા જ હું પાડી દઉં. પણ આ તો હોય કે સરપંચ નોકરી આલી દે, આ તઈએ બે જણા છે વ્યવહાર કરો સરપંચ અંગાથી બોલવાનું કોઈ સભ્યતા જ નથી, એટલે આ ભાઈ થોડા ઠપકા રહ્યા છે.
એવું હતું.
તાણા તો કી જ્યાં એવા બોધીને માર્યા જ ને મન
ના ના એવું નહીં,
એ જુઠ્ઠું બોલતા.
ઈવન એવા માર્યા જ નહીં. આ તો તમને બકાવાની વાતો છે ઈવાની યાર. તમને કેવું લાગે હું મારું એવો છું?
મારે એવું તો નહીં લાગતું, પણ આ રોતો રોતો બે આવ્યા ને આ બૈડામાં હોર પડી ગયા હતા એટલે આવવું પડ્યું.
હું આખા ગામનો નહીં આસવતો, એ તમને નહીં ખબર?
હાસવો તો છો જ તો તમે.
ખબર છે બધી, પણ આ છોકરો રોતો રોતો ઘેર આવ્યો એટલે મારે આવવું પડ્યું ને અમારું એવું લે આવવું પડે. કયો કદી આયા એમને?
પણ આપણે જે થયું તો બધું બરોબર છે, પણ અમારા બે છોકરોને તમે ગમે તે કરો પણ વળ પાડો.
તમે ટેન્શન લેવા ને, તમે બે જણાને કહું છું હું કે તમે એ છોકરાને તો માર્યા હો, મારે વાંધો નહીં, પણ તમે બે જણા આવ્યા છો તો હું તમારા બે છોકરાનું વાળું કરી જ દઉં.
બરોબર છે પૂરા.
પણ એવાની સભ્યતા બોલવાની નથી એટલે ઠપકાયા હતા થોડા.
એવું હતું એમ?
હા, એટલે તમારા બે છોકરાને હું વળ પાડજો, તમે ત્યાં ચિંતા કર્યા વગર ઘેર જો, બરોબર?
સારું તે જોમ બને એમ તમે એ થોડો.
કશો વાંધો નહીં, તમારો વિશ્વાસ નહીં, વાળું પાડી જ દઉં હું,
હારા બે છોકરાનું કરજો સરપંચ.
કશો વાંધો નહીં, જો થઈ તાર. જોયું લે, પેલો છોકરો નોકરી નોકરી કરતો હોય કારણ આવ્યો તો તે નોકરી છોકરાને માર્યો અને મારા બાપા આવ્યા હતા તે બાપાને ફોલાઈને મોકલી દીધા.
હા સરપંચ.
ઓમ નોમ તો આખા ગોમનું હું બકાવતો આવ્યો છું, એટલે તો આ નાથો સરપંચ નોમ પડ્યું છે અને માથા ભારે ઇનામ નહીં ગણાતો એટલે ગણાવું છું.